ભારતીય પોલીસ દિવસ ક્યારે ઉજવાય છે? એ 15 ઓગસ્ટ, બી 21 ઓક્ટોબર, સી 26 જાન્યુઆરી, ડી 2 ઓક્ટોબર. જવાબ બી 21 ઓક્ટોબર. આઈપીસીનું પૂરું નામ શું છે? A Indian Penal Code, B Indian Penal Code, C Internal Penal Code, D Indian Public Code. જવાબ બી ઇન્ડિયન પીનલ કોડ. આઈપીસી કલમ 302 કિસ બાબત છે? એ ચોરી, બી લૂંટ, સી હત્યા, ડી અપહરણ. જવાબ સી હત્યા. ગુજરાત પોલીસનું સૂત્ર શું છે? એ સેવા અને શક્તિ, બી સેવા, સુરક્ષા અને સંરક્ષણ, સી સુરક્ષા પ્રથમ, ડી કાયદો અને ન્યાય. જવાબ બી સેવા, સુરક્ષા અને સંરક્ષણ. સુપ્રીમ કોર્ટ ક્યાં આવેલી છે? એ મુંબઈ, બી કોલકાતા, સી નવી દિલ્હી, ડી ચેન્નઈ. જવાબ સી નવી દિલ્હી. પોલીસ સ્ટેશનનો વડો કોણ હોય છે? A constable, B PSI/PI, C DSP, D SP. જવાબ બી પીએસઆઈ/પીઆઈ. રાજ્યસભા કેમ કાયમી સભા કહેવાય છે? એ ચૂંટણી નથી, બી વિઘટિત થતી નથી, સી ઓછા સભ્યો, ડી રાષ્ટ્રપતિ ચલાવે છે. જવાબ બી વિઘટિત થતી નથી. પોલીસ ભરતીમાં અંતિમ તબક્કો કયો હોય છે? એ લેખિત પરીક્ષા, બી શારીરિક પરીક્ષા, સી મેડિકલ ટેસ્ટ, ડી તાલીમ. જવાબ સી તાલીમ. પોલીસ ભરતીમાં લેખિત પરીક્ષા પછી શું થાય છે? એ તાલીમ, બી દસ્તાવેજ ચકાસણી, સી મેડિકલ, ડી પોસ્ટિંગ. જવાબ બી દસ્તાવેજ ચકાસણી. આઈપીસી કેટલી કલમો ધરાવે છે? એ 411, બી 511, સી 511થી વધુ, ડી 600. જવાબ બી 511. પોલીસ ભરતીમાં એફઆઈઆર કોને આપવામાં આવે છે? એ ન્યાયાધીશને, બી આરોપીને, સી ફરિયાદીને, ડી સાક્ષીને. જવાબ સી ફરિયાદીને. ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ક્યાંથી લેવામાં આવ્યું છે? એ તક્ષશિલા, બી નાલંદા, સી સારનાથ, ડી પાટલીપુત્ર. જવાબ સી સારનાથ. બંધારણની કલમ 21 શેની સાથે સંબંધિત છે? એ સમાનતા, બી ધર્મ સ્વતંત્રતા, સી જીવન અને સ્વતંત્રતા, ડી શિક્ષણ. જવાબ સી જીવન અને સ્વતંત્રતા.
ભારતનો સૌથી મોટો રાજ્ય વિસ્તાર પ્રમાણે કયો છે? એ મહારાષ્ટ્ર, બી મધ્યપ્રદેશ, સી ઉત્તર પ્રદેશ, ડી રાજસ્થાન. જવાબ ડી રાજસ્થાન. ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? એ જનગણમન, બી વંદે માતરમ, સી સાડી જનની, ડી ભારત ભાગ્ય વિધાતા. જવાબ બી વંદે માતરમ. રાજ્યસભા કેમ કાયમી સભા કહેવાય છે? એ ચૂંટણી નથી, બી વિઘટિત થતી નથી, સી ઓછા સભ્યો, ડી રાષ્ટ્રપતિ ચલાવે છે. જવાબ બી વિઘટિત થતી નથી. ભારતની પ્રથમ મહિલા આઈપીએસ કોણ હતી? એ ઇન્દિરા ગાંધી, બી કિરણ બેદી, સી મમતા બેનર્જી, ડી સુષ્મા સ્વરાજ. જવાબ બી કિરણ બેદી. ગુજરાતની સૌથી ઊંચી ચોટી કઈ છે? એ ગિરનાર, બી વિંધ્ય, સી સાપુતારા, ડી અબુ. જવાબ એ ગિરનાર. પોલીસ ભરતીમાં શારીરિક કસોટીમાં શું નથી આવતું? એ દોડ, બી લાંબી કૂદ, સી ઊંચી કૂદ, ડી લેખન પરીક્ષા. જવાબ ડી લેખન પરીક્ષા.